નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 12, જેનું નામ છે મારી વાર્તા, આ પાઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે. વિષય પસંદ કરશો એટલે પ્રોજેક્ટનું નામ બતાવશે. પ્રોજેક્ટનું નામ પસંદ કરશો એટલે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની વિડીયો તેમજ પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ નંબર 12, મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સાંભળેલી વાર્તા છે તે આપણે લખવાની છે. તમે તમારા દાદા દાદી કે મમ્મી પપ્પા પાસેથી આવી વાર્તાઓ સાંભળી જશે. તો અહીં હું એક નમૂનારૂપ વાર્તા લખું છું. તમને જો આ વાર્તા પસંદ આવે તો તમે તે લખી શકો, અથવા તો તમને જો અન્ય કોઈ વાર્તા ગમતી હોય તો તમે તે વાર્તા પણ લખી શકો. તો ચાલો આપણે જોઈએ. વાર્તાનું નામ છે સાબરના શિંગડા અને કોની પાસેથી સાંભળી? તો દાદા પાસેથી. તો ચાલો વાર્તા જોઈએ. પ્રાચીન સમયની વાત છે. એક ખૂબ ગીચ જંગલ હતું. તેમાં ઘણા પશુ પક્ષીઓ રહેતા હતા. એ જંગલની વચ્ચે ઘાસનું એક મેદાન હતું. તેમાં સાબરનું એક ટોળું રહેતું હતું. એક વખત એક સાબર તે ટોળામાંથી વિખૂટું પડી ગયું. માર્ગ શોધતા શોધતા તે ખૂબ આગળ નીકળી ગયું. હવે તે ખૂબ તરસ્યું થયું હતું. તેણે એક તળાવ જોયું અને તે રાજી થઈ ગયું. તળાવ કિનારે આવી તે નીચું મોં કરી પાણી પીતું હતું. ત્યાં તેની નજર પાણીમાંના પોતાના પ્રતિબિંબ પર પડી.
એ પોતાના સુંદર રૂપને ઘડીભર જોઈ રહ્યું. પોતાનો ભરાવદાર સુંદર દેહ અને રૂપાળા શિંગડા તેને ખૂબ ગમી ગયા. પણ તેણે પોતાના પાતળા અને લાંબા પગ જોયા ત્યારે તેને ખૂબ અફસોસ થયો અને શરમ આવી. તે મનોમન બોલ્યું, આહા, શું મારા શિંગડા છે, જાણે મારા માથા ઉપર સુંદર મુગટ. આ શિંગડાથી તો હું ખૂબ શોભું છું. આ રૂપાળા શિંગડા મારી શાન છે, પરંતુ આ લાંબા કદરૂપા પગથી તો હું લજવાઈ જાઉં છું. સાબર પાણી પીતું હતું એવામાં કેટલાક શિકારી કૂતરાઓના ભસવાનો અવાજ એના કાને પડ્યો. તે સમજી ગયું કે શિકારી કૂતરાઓ પોતાની તરફ આવી રહ્યા હતા. સાબર ત્યાંથી જીવ લઈને નાઠું, એટલે કે ભાગી ગયું અને જંગલની ઝાડી સુધી પહોંચી ગયું. તે સમય દરમિયાન પેલા શિકારી કૂતરાઓ પણ ખૂબ ઝડપથી તેની પાછળ પાછળ આવી પહોંચ્યા. કૂતરાઓથી બચવા સાબર આ ઝાડીમાંથી છટકીને આગળ ભાગી જવા માંગતું હતું, પણ એના વાંકા ચૂકા શિંગડા ઝાડીમાં ભરાઈ ગયા. એ ઝાડીમાં એવા તે ફસાઈ ગયા કે સાબર ત્યાંથી ભાગી ન શક્યું. શિકારી કૂતરાઓ ત્યાં આવી પહોંચ્યા. તેમણે સાબરને ફસાયેલું જોયું. તેઓ સાબર તરફ દોડી આવ્યા. સાબરે પોતાનું સમગ્ર જોર લગાવી ઝાડી તોડી કાઢી અને ભાગવા લાગ્યું. કૂતરાઓ તેની પાછળ પડ્યા, પણ સાબરની ઝડપને કારણે તેને નાથી શક્યા નહીં. છેવટે સાબર બચી ગયું. સાબરને વિચાર આવ્યો કે મારા કદરૂપા પગ જેનાથી હું લજવાઈ જતું હતું એણે તો મારો જીવ બચાવ્યો, પણ આ વખાણાયેલા રૂપાળા શિંગડા જેને જોઈને મને ગર્વ થતો હતો એણે જ મને ફસાવ્યું અને મારા મૃત્યુનું કારણ બન્યા હોત. તો વિદ્યાર્થી મિત્રો, વાર્તા અહીં પૂરી થાય છે. હવે વાર્તામાંથી શું શીખવા મળે છે? તો સાચા કે ખોટા સાથીદારનું પારખું સંકટ સમયે જ થાય છે. ખરેખર તો જે ચીજ આપણને મદદ કરે તેમ હોય તેનું રૂપ કે દેખાવ ન જોવો જોઈએ, અને જે ચીજ આપણને મુસીબતમાં મૂકી દે તેમ હોય તે ગમે તેટલી રૂપાળી હોય તો પણ તેનાથી ખૂબ સાવચેત રહેવું જોઈએ, એવી વાર્તામાંથી આપણને શીખ મળે છે. ત્યાર પછી વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે તમે સાબરનું ચિત્ર છે તે દોરી શકો. અહીં મેં દોર્યું છે એ પ્રકારનું ચિત્ર તમે બનાવી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 12 મારી વાર્તાની સમજૂતી પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનો વિડીયો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, વીડિયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડિયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પ્રોજેક્ટ સાથે, ત્યાં સુધી આવજો.